Gandhinagar માં સીએમ સાથે તેર થી વધુ દેશના શિક્ષણ મંત્રીઓ અને શિક્ષણ ક્ષેત્રના શ્રેષ્ઠી પ્રતિનિધિઓ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. વર્લ્ડ બેંકની ટીમ અને ગુજરાતની મુલાકાતે આવેલા તેરથી વધુ દેશોના શિક્ષણ મંત્રીઓ તેમજ શિક્ષણ ક્ષેત્રના પ્રતિનિધિઓ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની મુલાકાત બેઠક યોજાયેલી હતી. ગાંધીનગર ખાતે આયોજિત આ બેઠકમાં ગુજરાતના મહત્વાકાંક્ષી project Mission Schools of Excellence અને વિદ્યા સમીક્ષા કેન્દ્ર અંગેની તલસ્પર્શી માહિતી પ્રતિનિધિ મંડળને આપવામાં આવેલી હતી. વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં એક જ સ્થળેથી રાજ્યભરની હજારો સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓની હાજરી, સ્કૂલ એડમિનિસ્ટ્રેશન, ગુણોત્સવ સહિતના વિવિધ પાસાઓ અને ડેટાઓનું રિયલ ટાઈમ મોનિટરિંગ કરવામાં આવે છે. પ્રતિનિધિ મંડળ વિદ્યા સમીક્ષા કેન્દ્રથી પ્રભાવિત થયેલું હતું અને તેમણે દેશમાં આ પ્રકારનું મોડેલ વિકસાવવાની ઈચ્છા વ્યક્ત કરેલી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જરૂર જણાયે આ હેતુસર રાજ્ય સરકારનો જરૂરી સહયોગ આપવાની તત્પરતા પણ દર્શાવેલી હતી.